हे जी रे, खाना पीना हंस कर जीना, ना कोई फरियाद। जोरदार लोगों का शहर है, नाम अहमदाबाद। जीरे जीरे नाम अहमदाबाद।
કેમ છો મિત્રો? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો વ્લોગ છે તો તમને ખબર પડી જ ગઈ છે. તો હું આવ્યો છું અમદાવાદ ને જો આ છે અમદાવાદનો સવારનો નજારો, જોઈ રહ્યા છો. તો અત્યારે વાગ્યા છે 10 ને ફેમિલી, ફૂલ ફેમિલી આવ્યા છીએ, પણ એ તો સવારે વહેલી ગાડીમાં આવ્યા હતા ને હું થોડો લેટ આવ્યો છું. એટલે હવે આપણે હારે થઈ જવી. એમને ફોન કર્યો છે, એ આગળ જ છે. હવે ત્યાં જઈને આપણે મળવી. જોઈ રહ્યા છો, હવે આપણે માછલીને ખવડાવી દેવી. અત્યારે આવી ગયા છે અમદાવાદની સસ્તી માર્કેટમાં, એટલે કે જોઈ રહ્યા છો તમે, અહીંયા બહુ જ સસ્તી વસ્તુ મળે છે. આપણે અત્યારે ત્યાં આવી ગયા છીએ. હવે આપણે આવી ગયા છીએ. આ કોણ છે તમે ઓળખતા થઈશો. જો મારા મમ્મી ને બધા અમદાવાદ આવ્યા. તમે ક્યારે આવ્યા?
વેલા 5 વાગ્યામાં, 3 વાગ્યાના હું જાગી હતી.
તો જો
મારે તો આવવાનું જ નતું, નથી જાગવાની. પછી મને ખબર હતી તું આવવાનો એટલે હું આવી.
હું આવ્યો તો જેમ બધા હારે થઈ ગયા છીએ. એ બધા હવે નાસ્તો કરતા હતા, નાસ્તો કરી લીધો છે. તો હવે જઈ રહ્યા છીએ માર્કેટમાં.
ચલો, આરતી હાટુ વસ્તુ લેવાની.
હા,
જો મેં આ લીધું.
એ લીધો.
હા, આરતી હાટુ ઘણા બધા છે એટલે મેં ન લીધું.
મારે લેવાની છે વસ્તુ, લઈશું ગમે એ.
આરતી ને મારા હાટુ તાર મને લઈ દેવાની અને આરતી લઈ દેવાની.
ઓકે. પપ્પાને બધા અહીંયા કણે અમદાવાદ. હે પ્રશાંતભાઈ, પતંગ ચગાવવા આયા? તો અહીંયા પતંગ ચગાવવાની અમદાવાદ
આપણે સંડાસ જાય ને અમદાવાદ, આપણે સંડાસ જાય ને તો હેઠળ બગાડે.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
આવી ગયા છીએ માર્કેટમાં. હા મમ્મી,
મમ્મી રવિવારે જવા પડ્યા હે.
મમ્મી શું લેવાનું છે? શું લેવાનું?
કપડા લેવાના છે મસ્ત.
કપડા લેવાના છે.
તું લઈ દેજો.
નથી લેવાનું, આમ તો ફરવા આયા છીએ.
ફરવા આવ્યા છીએ. જો
આ લેવી નિર્મિત, લઈ દઈશ.
અમે આવ્યા છીએ અત્યારે ફરવા. મમ્મીને બધા હારે થઈ ગયા છે. ને જો કવર લેવા બેના છે. શું લેવો હો?
આ 100 100 રૂપિયા હે.
બોલ, 100 રૂપિયાનું કવર હું છેતરાઈ ગઈ, મેં ઓનલાઈનમાં લીધા ને 300 રૂપિયાનું.
તો પછી
અમે 350 મેં મંગાવ્યું. અમે મારે રિટર્ન કરી દેવાનું.
રવિવારીમાં જ છે. કઈ લીધું કે ન લીધું?
લીધું કે ન લીધું?
કાંઈ નથી લીધું મોજા સિવાય.
મોજા સિવાય કાંઈ નથી લીધું. ભૂમિ, કાંઈ લેવાનું નથી લેવાનું?
મારે લાલ દરવાજો બ્લુટૂથ લેવાના છે.
લાલ દરવાજા શું છે?
હે વિન્ટરના નાઈટી લેવા.
બધા કપડા લેવા બીણા છે બહાર. ને જો હવે અમે રવિવારીમાંથી નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ફ્લાવર શો તરફ. મમ્મીની પાછળ છે. જો બધા આગળ જાય છે. હવે અમે જાવી છીએ ફ્લાવર શોમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ રિવરફ્રન્ટ. જો તમે જોઈ રહ્યા છો, અહીંયા ટિકિટ લેવાની છે. સોમથી શુક્રના 120 રૂપિયા ટિકિટ છે ફ્લાવર શોની અને શનિથી રવિના 150 રૂપિયા છે. તો જો આપણે અહીંથી ટિકિટ લેવાની છે, બધા આવી જાય પછી. ટિકિટ લઈ લીધી છે ને હવે જવી છે રિવરફ્રન્ટે. હલો, ચશ્મા કેવા ચશ્મા લાગે કહી દીજો ગાઈસ.
એ ચશ્મા ભાઈ જોવા દે, કેવા લાગે?
મસ્ત. હા, જો રીલ બનાવવા હાટો ગીત પાકા કરે છે.
આજ તો મારે વિડીયો બનાવશે. નિર્મિત આજ વિડીયો બનાવી દેજો.
હારું હાલો, આજે હવે વિડીયો બનાવી. તો બધા જઈ રહ્યા છે, મમ્મી પપ્પાની આગળ છે. જો હવે અમે રિવરફ્રન્ટ આવી ગયા છીએ ને કરી રહ્યા છે ફોટો શૂટ. જો પપ્પા ને મમ્મીની ફોટો પાડે છે. જો ભૂમિ ફોટો પાડે, કેમેરામેન. તું પહેલી વાર આવી ને ભૂમિ? જો બધા પહેલી વાર જ આવ્યા છે.
એમ તો હું આવી ગઈ પણ મજા નહોતી ને એટલે અહીંયા નહોતા. બે ભાઈ.
જો સામે કણે હે ને પતંગ ઉત્સવ છે. જો ત્યાં પતંગ છે, અહીંયા ફ્લાવર શો છે. અમે ફોટો રીલ ને બધું ઉતારી લીધું છે ને જો હવે અમે જઈ રહ્યા છીએ. કા ભૂમિ, કેટલી રીલ ઉતારી?
બે ત્રણ.
બે ત્રણ ઉતારી લીધી. હવે જાવી છીએ ફ્લાવર શોમાં.
હજી અંદર હજી અંદર છે ઉતારવાનું.
હવે ફ્લાવર શોમાં જવાનું, મજા આવી ને?
બહુ
હા, ફ્લાવર શોમાં જવાનું છે.
અહીં લાઈન.
મમ્મી પપ્પાની રાહ જોતા છે.
હા, એમનો ફોન આવી ગયો છે કે આવો.
આ તો પછી ત્રણે ભાઈ બહેન ખીજાય.
હવે અમે જાવી છીએ ફ્લાવર શોમાં. જો સામે કણે છે ફ્લાવર શો. ચલો હવે આપણે જાવી. તો બહુ મજા આવી હો. મેં તો બહુ વિડીયો ઉતાર્યા. રવિવાર છે એટલે બહુ ભીડ છે. ભૂમિ, તમે કેટલા વાગે જાગ્યા હતા?
3 વાગે.
હું 4 વાગે.
હવે 3-4 વાગે મને જગાડ્યો, પણ હું ન જાગ્યો જ તે. મેં તો હું હમણાં આવીશ મોડા, તો એમની હારે થઈ ગયો.
તું રાતે આરતી હારે વાતું કરતો એટલે.
તો એમની હારે થઈ ગયો. તમારે હારે પહોંચી ગયો ને તોય પણ. તો પછી
મને પેલા કીધું હોત તો હું તારા હારે તો આવ્યો. 3 વાગે જાગે જ નહીં, તે પેલા કીધું હોત તો.
એવું. હા જો
આળસુ બેન
આળસુ.
ઘરે જઈને સુઈ જાય.
હા, ઘરે જઈને હોઈ જાય છે. તમે જોઈ રહ્યા છો કેટલી ગળદી છે, ટ્રાફિક.
અમારે આરતી નાવાનું હતું, આરતી નાવાનું હતું, આરતી નો
હા હા ગાઈસ, આરતીને આવવાનું હતું પણ આરતીને એના મેડમે પાર્લરે રજા જ ન દીધી.
પાર્લરમાં.
તો આરતી તમ તારે રિસાતી નહીં, અમારો વ્લોગ જોઈ લેજે, અમે તને બતાવી દેવી.
હા, ફરી વાર લઈને આવશે ત્યારે.
તને ફરી વાર લઈને આવું તો જોઈ લે. જબો મેં સામે શીપ જવું હે બેવા બર્થડે સેલિબ્રેશન કરાયો. હા, મારા મમ્મી પપ્પાને કે ખોવાઈ ગયા, હવે અમે એમને ગોતવી છે, ફોન કરવી છે. કર્યો ફોન? હવે ગોતવી છે અમે એમને. આ કેન્ટીન છે, અહીંયા રિવરફ્રન્ટ તમે જોઈ રહ્યા છો. ક્યાં ગણે ભૂમિ?
અહીંયા આગળ.
કઈ બાજુ આગળ?
ગાંધીજી કે તીન બંદર.
હાલો, હવે અમે એન્ટર થઈ રહ્યા છીએ ફ્લાવર શો ની તરફ એન્ટર થઈ રહ્યા છીએ. આ ભૂમિ, જાઓ ને ફ્લાવર શો માં જો ફુલાવર જોવા. જો ગાઈસ, જો શરૂઆતમાં જ તે મોટો જબરો ફૂલ આવી ગયું. અહીંયા છે ગાંધીજીના તીન બંદર. ભૂમિ, તાર જેવું બંદર.
हम तो तीन, ये भी तीन, वो भी तीन.
અંબે તીન.
આ ઢીંગલી પાસે ફોટા પાડો ચાલ.
જો આવી ગયા છે ને તમે જો આ બધું જોવા જેવું છે તો જોઈ રહ્યા છો. એકવાર આવજો બધા. નંદીજી ફોટા પાડતા હતા, પાડી લીધા. આગળ જઈ છીએ. કા મમ્મી,
આપણે ઓલા કઈ નાખશે.
તને ગમે હે ગુલાબ?
મને બહુ કલર ગમે છે ગુલાબ.
એ કે માથામાં નાખવા હે?
તોડી દે.
નહીં બેટા, રીંગણી આવી ગઈ હો.
એવું હે?
હા, નકલી રીંગણી છે પણ.
તો આ છે રીંગણી ખોટા.
ફોટો પાડી દે.
આ બધાને કહો ફોટો પાડી દે.
અહીંયા પાડી દે.
છે ગાઈસ, જોઈ રહ્યા છો તમે જલપરી. પડાવો ટેડી યારે.
એ ક્યાં ગયેલે? ફોટો પાડ. એ ફોટો પાડ.
અત્યારે વાગ્યા છે 2 ને હવે જો અડધું તમે રેખડા છીએ, આગળ જાવી છે જોવા.
ગાઈસ, કેટલું બહુ મસ્ત મજાનું ડેકોરેટ કર્યું છે. અહીંયા જુઓ, ગણપતિજીના હાથી છે ને, એક નંબર ફ્લાવર શોમાં.
અત્યારે છે છોટા ભીમ. આ છોટા ભીમ જો, છોટા ભીમ રવા બેંડું.
એમ ફૂલ ઉકાઈ ગયું ને એટલે બે કામ થઈ ગયા.
ભૂમિન ભાઈ બંધ પાંડા પાંડા આયા.
આય ભૂમિન ભાઈબંધ આવ્યો, પાંડો.
હા, હું છે આ ખબર આ કોઈને હું છે? આ તો ઓલા કાર્ટૂન આવતા ઈ હે ને.
હા,
આ મોર પાસે આમ કરીને પડે.
ક્યાં મોર ભાઈ આમ કરીને? હા, હવે અમે ફ્લાવર શોમાંથી બહાર જઈ રહ્યા છીએ.
જલપરી આમ આમ વહી ગઈ.
આ બધું હતું, આમ ફરી આ બાજુ નીકળી ગયા ને હવે આપણે ક્યાં જવાનું?
હા, લાલ દરવાજા.
હા, હવે અમે જઈ રહ્યા છીએ લાલ દરવાજા તરફ ખરીદી કરવા. હજી થોડી ખરીદી બાકી છે.
તાર શું લેવાનું છે? તાર શું લેવાનું?
મારે બૂટ આપણે લેવાના છે, બૂટ. એ ભૂમિ, તારે શું લેવાનું?
કઈ નહીં, એને
એને કાંઈ નથી લેવાનું. બધા થાકી ગયા છે, તો અમે હવે ફ્લાવર શોમાંથી બહાર નીકળી ગયા છીએ ને જાવી છીએ લાલ દરવાજા તરફ, કેમ કે હજુ ખરીદી કરવાની છે. આ બધાને જોઈ રહ્યા છો, બર્થડે પાર્ટી શરૂ છે. ભૂમિ, જવું હે? હા, બહુ ગળદી છે જો અત્યારે. જઈ રહ્યા છીએ લાલ દરવાજા તરફ, ત્યાં માર્કેટ ભરાય છે, ત્યાં બધા ખરીદી કરવા જાય છે. તો આમાં મમ્મીએ કંઈક લીધું. શું લીધું મમ્મી?
હા, સતાઈ લીધી.
હવે ભૂખ લાગી તો આપણે પાણીપુરી ખાવી છે,
આવી શીખમાં
પાણીપુરી ખાઈ લેવી.
A few moments later.
Guys, અમે આવ્યા છીએ અત્યારે બેગ લેવા. તો તમે જોઈ રહ્યા છો, બેગ છે.
મેં વોચ લીધી, બે લીધી, તમે બે લીધા છે.
વચ લીધી. વચ લીધી અમને. તે ભૂમિ, શું લેવાનું તારે?
Winter night.
આ વોચ કોને લઈ દીધી? નિર્મિતે.
મેં લઈ દીધી. જાઓ, હવે બેગ લેવી છે. ગાઈસ, હવે અમે ખરીદી કરી લીધી છે ને હવે અમે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન તરફ. આ બ્લોગ અહીંયા જ સમાપ્ત કરવી છે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. બાય.